ઘોઘાના વિવિધ વિસ્તારોમાં હનુમાન જન્મોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. આજ રોજ ચૈત્ર વદ પૂનમ એટલે કે હનુમાન જન્મોત્સવના પાવન પર્વ નિમિત્તે ઘોઘા ગામે ઠેર ઠેર હનુમાન જન્મોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગામના વિવિધ વિસ્તારોમાં આવેલા હનુમાનજી મંદિરોમાં વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘોઘા જૈન દેરાસર પાસે આવેલ બાહુબલી હનુમાનજી મહારાજના મંદિરે, બારવાડા રામજી મંદિર ખાતે આવેલ હનુમાનજી મહારાજના મંદિરે તેમજ વિઠ્ઠલવાડી ખાતેના બાલા હનુમાનજી મહારાજના મંદિર ખાતે હનુમાન જન્મોત્સવને વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જેમાં મંદિર ખાતે ધજા પૂજન, સાંજે મહિલા સત્સંગ, મહાપ્રસાદ, મહાઆરતી અને રાત્રે ભજન સંતવાણી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. હનુમાનજીના જન્મોત્સવ પ્રસંગ દરમિયાન મંદિરમાં વહેલી સવારથી જ ભાવિક ભક્તો હનુમાનજી દાદાના દર્શન કરવા માટે આવ્યા હતા અને પવનપુત્ર હનુમાન કી જય, જય શ્રી રામના નારાથી મંદિરના પરિસર ગુંજી ઉઠ્યા હતા અને મોટી સંખ્યામાં આવેલ ભક્તોએ દર્શન, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમોનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.